टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદની કરીશું કે જ્યાં બાપુનગર વિસ્તારમાં એક બુટલેગરના ઘરે એએમસીનું બુલડોઝર ફરી વળ્યું. અસામાજિક તત્વોની સામે એએમસી અને પોલીસ જ્યારે કડક કાર્યવાહી કરી રહ્યા છે ત્યારે ગરીબનગર પાસે પોલીસ પર હુમલાની વાયરલ થયેલી રીલ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે. મોહમ્મદ સરવર ઉર્ફે કડવો અબ્દુલ કરીમના ઘરે આ ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી હતી. અઢાર ડિસેમ્બરની વાયરલ ઘટનાને લઈને પોલીસે જે કાર્યવાહી કરી છે તેમાં એએમસીને સાથે રાખીને પોલીસે કાર્યવાહી કરી. આરોપીનું ઘર જે ગેરકાયદે વિસ્તાર અને બાંધકામમાં હતું જેને હટાવી દેવામાં આવ્યું છે. આરોપી વિરુદ્ધ પંદરથી પણ વધુ ગુના દાખલ થયેલા હતા અને મોટી સંખ્યામાં પોલીસ અને એએમસીએ એકઠા થઈ આ કાર્યવાહી કરેલી છે. તો સંવાદદાતા મિહિર અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિહિર, જણાવો, જે રીતે આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે, એએમસીને સાથે રાખવામાં આવી છે, કઈ રીતે આ બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવામાં આવી?
ચોક્કસથી, જે પ્રમાણે હાલમાં છેલ્લા ઘણા દિવસોથી વાત કરીએ કે બુલડોઝર છે તે અમદાવાદમાં પ્રખ્યાત થતું જોવા મળી રહ્યું છે અને હાલમાં આપણે જે ગરીબનગર વિસ્તારના જે બુટલેગર હતા, જે સરવર ઉર્ફે જે કડવો છે, તેનું ઘર છે તે એએમસી દ્વારા જે સર્વે કરવામાં આવ્યું હતું તે સર્વેમાં તે ગેરકાયદેસર બાંધકામમાં વાત કરીએ કે તે સર્વેમાં પકડાયું છે. અને તમે હાલમાં જોઈ પણ શકો છો કે પોલીસ અને કોર્પોરેશન બંને સાથે મળીને અત્યારે અહીંયા સમગ્ર કાર્યવાહી છે તેના ઉપર ધ્યાન આપી રહી છે. અને વાત કરીએ કે મકાન તોડે તે પહેલા મકાનની અંદરનો જે કિંમતી સામાન છે, જે મકાનની અંદર જે કોઈ બી રહેતું હતું તેને અત્યારે બહાર કાઢવામાં આવે છે. જે પ્રમાણે આગળ જે એસીપી છે તેમની સાથે વાત કરતા પણ એ માહિતી જાણવા મળી હતી કે જે ગુનેગાર છે સરવર, તેમના પર હાલમાં બાવીસ જેટલા ગુનાઓ છે તે અત્યારે તેમના વિરુદ્ધ નોંધવામાં આવ્યા છે. અને તેની સાથે સાથે ચાર જે પાસા, જે આપણે કહી શકીએ કે પાસાની જે એક્ટ હોય છે તે પણ આરોપીને થયેલી છે. અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો, હું તમને જે દ્રશ્યો હાલમાં તમે જોવો છો હાલમાં કે બસો તેર અને તેની બાજુનું જે મકાન છે બસો બાર, બંને મકાન અત્યારે હાલમાં પોલીસ અને એએમસી બંનેની ટીમ છે તે અહીંયા સાથે મળીને કામ કરી રહી છે. વધુ જે સામાન છે તે બહાર કાઢી રહી છે અને આજુબાજુમાં પણ જે લોકો છે તેમને અત્યારે બહાર ઘરની બહાર નીકળવા માટે વિનંતી કરી છે અને બહાર કાઢે છે તેમને પણ, કારણ કે કોઈ અનિચ્છનીય એવો કોઈ બનાવ ન બને તે માટે અત્યારે આ વાત કરીએ કે સેફટી પર્પઝથી જે પ્રિકોશન રાખવામાં આવતું હોય છે તે માટે અત્યારે સમગ્ર જે કાર્યવાહી છે તે હાલમાં શરૂ છે. આ અગાઉ પણ વાત કરીએ કે ફઝલ અને જે બીજો આરોપી છે તેના અકબરનગરના જે છાપરા છે ત્યાં પણ છ મકાન છે તે પાડી દેવામાં આવ્યા હતા અને અત્યારે હાલમાં અહીંયા જે કામગીરી છે તે શરૂ છે. એટલે જે પ્રમાણે વાત કરવામાં આવી હતી કે પોલીસ સામે જે અઢાર ડિસેમ્બરની જે વાયરલની ઘટના હતી કે પોલીસ સામે જે છરો બતાવીને જે વાત કરીએ કે દબંગ બની રહ્યા હતા તે અત્યારે ક્યાંક ને ક્યાંક બધા ઉંદરની જેમ ખૂણામાં છુપાઈ ગયા હોય તેવું હાલમાં દેખાઈ રહ્યું છે. કારણ કે બાપુનગરમાં જે બુટલેગરો હતા, જે બુટલેગરોને અત્યારે જે સર્વે કરવામાં આવ્યો અને ત્યારબાદ પણ ખબર પડી કે જે ગેરકાયદેસર એક તો બાંધકામ તેમનું ગેરકાયદેસર હતું, ઉપરથી તેમના જે કારસ્તાન હતા તે પણ ગેરકાયદેસર હતા. એટલે તે બધું જ જોયા બાદ અત્યારે વાત કરીએ કે એએમસી અને પોલીસ પોલીસના અહીંયા ઝોન ફાઇવના ચારસો જેટલા કર્મીઓ હાલમાં અહીંયા હાજર છે, કારણ કે કોઈપણ જાતનો એવો બનાવ ના બને, કોઈ એવો અનિચ્છનીય બનાવ ના બને તે માટે વાત કરીએ કે અહીંયા હાલમાં પોલીસ અને એએમસીની ટીમ છે તે અત્યારે હાજર છે અને હવે ધીરે ધીરે અહીંયા શરૂઆત થશે. જે વાત કરીએ કે બુલડોઝર છે તે ફેરવવાની શરૂઆત થશે અને કામગીરી છે જે મકાન તોડી પાડવાની તે કામગીરી શરૂઆત થશે. જી.
બિલકુલ મીર, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ માટે થઈને.
કોર્પોરેશન દ્વારા સર્વે કરી અને જે અઢાર તારીખે બનાવ બન્યો હતો એ કામનો એક આરોપી સરવર કડવો છે, એનું મકાન છે, પાકું મકાન છે અને ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જે બાબતે કોર્પોરેશને પોલીસ જોડે પોલીસ પાસે બંદોબસ્ત માંગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે. અમારા ઝોન ફાઇવમાંથી પોલીસ બંદોબસ્ત ચારસો જેટલી પોલીસ અને અધિકારીઓ બોલાવવામાં આવેલા છે.